ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10 વાગ્યાની થાય છે. 10 વાગી ગયા છે. અહીંયા મેં અત્યારે દાળ ભાત બફાવા પણ રાખી દીધા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા દાળ ભાત બફાઈ રહ્યા છે અને પાછળ થોડાક વાસણ છે એ બાકી છે. કપડાં પણ ધોવાય કેમ ધોવાય છે અત્યારે જ મશીનમાં. રસોઈ કરતાં કરતાં આપણે કપડાં પણ ધોઈ રહ્યા છે, કેમ કે આજે એટલે મોડું થઈ ગયું, કેમ કે આજે હું મોડી ઉઠી હતી. થોડુંક માથું જેવું દુખતું હતું ને એટલે આપણે ઉતાર્યા હતા, કાંઈ ઉઠ્યા નથી, મોડા ઉઠ્યા. તો પછી ફટાફટ રસોઈની પહેલાં તૈયારી કરવાની હોય, બીજી બાકીનું પછી કામ કરવાનું હોય, નહીં તો રસોઈમાં મોડું થઈ જાય ને. તમારે બધાને ઘણી બધી કોમેન્ટ આવે છે કે બેન, તમે એક વાસણવાળા રાખી લ્યો તો તમને હેલ્પ થાય. તો આપણે વાસણવાળા કેમ નથી રાખતા, વાસણ ઉટકવાવાળા, એ હું તમને આ વિડીયોમાં કહીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે તો આપણે ગુવારનું શાક દેવાનું છે, પણ ગુવારના શાક સાથે મને વિચાર આવે કે આજે બટેકા નહીં પણ ઢોકળી નાખીએ. ગુવાર ઢોકળીનું શાક ઘણા ટાઈમ પછી બનાવશું આપણે ગુવાર ઢોકળીનું શાક, કેમ કે બનાવ્યું નથી. તો આજે પણ આપણે પાતરા નાખીને ઢોકળી બનાવશું, પણ એની રેસીપી હું તમારા સાથે નેક્સ્ટ ટાઈમ શેર કરીશ, કેમ કે આજે તો મોડું થઈ જશે એટલે હાટું થઈને, બરાબર? તો ચાલો, દાળ ભાત બફાઈ જાય એટલે ઢોકળી બફવા માટે આપણે રાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે દાળ ભાત આપણા બફાઈ ગયા છે. અહીંયા મેં તપેલું રાખી દીધું છે, જે આપણે આ ઢોકળી બફાવાને રાખવાની છે. એ ગરમ પાણી થઈ જાય એટલે આપણે ઢોકળી બફાવા રાખશું એક મોટા વાસણમાં પાથરીને પછી. તો આજે આપણે ગુવારમાં બનાવી રહ્યા છે. તો અહીંયા ગુવાર લઈ લીધો છે, તો ગુવારને ફટાફટ આપણે બાફી લઈએ. બે સીટી કરી લઈએ ને એટલે સરસ મજાનો ગુવાર બફાઈ જશે. એટલે દાળ બફાઈ છે ગઈ છે, તો હવે દાળને કાઢી લઈએ અને એક કુકરમાં આપણે ગુવાર બફાવા માટે રાખી દઈશું. તો દાળ આપણે પછી વઘાર કરશું, ત્યારે નહીં વઘાર કરીએ. તો દાળને એક તપેલામાં ખાલી કરી લઈએ આપણે. તો આ તપેલામાં આપણે દાળ ખાલી કરી લઈશું. કપડાં પણ બહાર સુકવાઈ ગયા છે, બધું થઈ ગયું. નીચે કચરા પોતા પણ થઈ ગયા, ઉપરના કચરા પોતા બાકી છે, એ બપોરે કરી નાખશું આપણે. કેમ કે નમસ્વી કરે, પણ નમસ્વીને અત્યારે 2 દિવસથી હરખું નથી, એટલે નમસ્વી આવીને સૂઈ જાય છે. તે દિવસે મેં ઢોકળી બનાવી હતી ને તમારા છોકરાને બધાને બહુ ભાવી હતી. બધા જ એમ કહેતા હતા કે મસ્ત ઢોકળી બની હતી ભાભી, સરસ મજાની ઢોકળી હતી. તો મેં કીધું ચાલો આજે ગુવારમાં બનાવી જોઈએ, ગુવારમાં કેવી બને ઢોકળી, બરોબર? એટલા હાટું થઈને આપણે ગુવારમાં બનાવી છે. તો અહીંયા દાળ પણ આપણે કાઢી લીધી છે. હવે કુકરને ધોઈ નાખીએ અને પછી ગુવાર બફાવા માટે રાખી દઈએ.
તો ચાલો, આ બાજુ ગુવાર બફાય છે, ઓલી બાજુ આપણે ઢોકળી બફાય છે. એટલી વારમાં આપણે વઘાર કરવાનો તૈયારી કરી લઈએ. ટમેટા અને બધું કટિંગ કરી લઈએ, સલાડનું પણ કટિંગ કરી લઈએ ફટાફટ. ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે એ પણ તૈયાર કરી લઈએ અને સલાડ પણ તૈયાર કરી લઈએ અને દાળનો વઘાર પણ તૈયાર કરી લઈએ. તો ચાલો, ફટાફટ આપણે કટિંગ કરીએ. તો ચાલો, અહીંયા સલાડ પણ આપણે તૈયાર થઈ ગયું છે. શાક વઘારવા માટે ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. દાળનું પણ આપણે ટમેટા અને મરચાં કટિંગ કરી લીધા છે. અહીંયા સરસ મજાનો ગુવાર પણ આપણો બફાઈ ગયો છે અને ઢોકળી પણ બફાઈ ગઈ છે. તો ઢોકળીને હવે ઠંડી થવા માટે રાખવાની છે. તો પંખે રાખી દે એટલે ફટાફટ ઢોકળી ઠંડી થઈ જાય. ચાલો, પંખે રાખી દઈએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે દાળનો વઘાર પણ કરી લીધો છે અને દાળ ઉકળી પણ ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીંયા દાળ ઉકળી ગઈ છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. આમાં લીંબુ નીચોવતી વખતે પડી ગયો, કાઢી લઈએ બહાર. તો ચાલો, હવે સરસ મજાનું ગુવાર ઢોકળીના શાકનો વઘાર કરી લઈએ આપણે. ઢોકળી ઠંડી થઈ ગઈ છે, અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે, તો દાળને ઉતારી દઈશું નીચે આપણે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની હવે આપણે અહીંયા ઢોકળી પણ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે કટિંગ કરવાનું છે અને મસ્ત મજાની આ ઢોકળી લાગે, સરસ મજાની પાત્રા ઢોકળી મસ્ત બને. જુઓ, બતાવો તમને નજીકથી બતાવો, મસ્ત સરસ મજાની, જુઓ, એક નંબર ઢોકળી. અમારા છોકરાને ગયા વખતે પણ શાક ગમ્યું હતું, એટલે મેં કીધું આજે આપણે ગુવારમાં બનાવીએ, એટલા હાટુ થઈને ગુવાર ઢોકળીનું શાક બનાવી, પણ પાત્રાવાળી ઢોકળી, સાદી ઢોકળી નહીં, પાત્રાવાળી ઢોકળી. તો ચાલો, પહેલા ગુવારનો વઘાર કરીએ, પછી આપણે ઢોકળી કટિંગ કરીને અંદર નાખશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે આપણે વઘાર પણ મૂકી દીધો છે. ફટાફટ વઘાર કરી લઈએ. તો ગુવાર છે એટલે આપણે એમાં અજમો પણ નાખશું થોડોક એટલો. ગુવાર હોય ને એટલે અજમાનો ટેસ્ટ સરસ લાગે, એટલા હાટુ થઈને. આદુ મરચાંની પેસ્ટ, ટમેટા.
તો ચાલો, અહીંયા બધી જ મસાલા આપણા થઈ ગયા છે સરસ મજાના. હવે આપણે આમાં ગુવાર નાખવાનું છે આપણે, બરોબર? આમાં ગુવાર નાખી દઈશું. ટમેટા ચડી જાય ને એટલે ગુવાર નાખશું. 5 મિનિટ સાતળી લઈએ, ટમેટા પણ ચડી જ ગયા છે. તો ચાલો, અહીંયા ટમેટા ચડી ગયા છે. હવે આપણે જે ગુવાર બાફીને રાખ્યો છે એ નાખી દઈશું. પાણી હોતે નાખશું, કેમ કે આપણે ઢોકળી પણ નાખવાની છે ને, એટલે પાણીની જરૂર તો પડશે જ આપણને. એટલે મેં ગુવાર બાફતી વખતે થોડુંક વધારે જ પાણી નાખ્યું હતું, કેમ કે ચણા લોટ હોય ને એટલે પાણી પી જાય, સમજ્યા? ઢોકળી પાણી પી જાય, એટલે એટલા હાટું થઈ અને આપણે ગુવારમાં જ વધારે પાણી નાખ્યું હતું, એટલે ઉપરથી પાણી નાખવાની જરૂર ન પડે આપણે. તો ચાલો, આને ઉકળવા દઈએ અને આપણે ઢોકળી કટિંગ કરી લઈએ, કેમ કે વાગી ગયા છે 11:30 ને મોડું થઈ જશે, કેમ કે આપણે હજુ રોટલી પણ બનાવવાની બાકી છે, લોટ બાંધવાનો છે. તો ફટાફટ ઢોકળીને કટિંગ કરી લઈએ, પાતળા પાતળા પીસ કરી દઈએ, નાખી દઈએ આપણે ગુવારમાં આવી રીતના. ચાલો, ઢોકળી કટિંગ થઈ ગઈ છે. નજીકથી બતાવું હું તમને. ઢોકળી કટિંગ થઈ ગઈ. ચાલો, તો હવે નાખી દઈએ આપણે અંદર. ચાલો, હવે નાખી દઈશું ઢોકળી, ચડતી થઈ જાય. આ બહુ મોટો પીસ છે, એને કટિંગ કરવું પડશે. પાતળા કરી નાખ્યા છે આપણે પીસ બધા. જો પાણીની જરૂર પડશે ને તો થોડુંક એટલું આપણે પાણી નાખશું, કેમ કે ઢોકળી પાણી પી જાય ને, તો ગરમ કરીને પાણી નાખશું, સાદું પાણી ન નાખીએ, કેમ કે કોરું શાક તો અમારે થાય નહીં, થોડુંક રસાવાળું હોય ને તો જ થાય, એ બી તમને ખબર જ છે. કેમ કે આપણે બપોરના ટિફિન વધારે હોય એટલે બધું જોઈને શાક બનાવવું પડે. મને લાગે તો છે કે થોડુંક પાણી જરૂર પડશે તો ગરમ પાણી સાઈડમાં રાખી દઈએ આપણે ને આમાં નાખશું ગરમ પાણી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલી પણ ચાલુ કરી દીધી છે અને આ બાજુ શાક ચડે છે. થોડુંક આપણે એને રસો ઘાટો થાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. આજે તો અમારા જેનું બેન આવ્યા છે રોટલીમાં તેલ લગાડવા માટે, રોટલી હેલ્પ કરાવે, બેઠા બેઠા રોટલીમાં તેલ લગાડે છે. અહીંયા રોટલી હું વણું, કેમ કે મોડું થઈ ગયું, 11:45 થઈ ગયા ને જેનું?
હા.
11:45 થઈ ગયા.
11:45.
તો પછી રોટલી પૂરી ન થાય ફટાફટ, કેમ કે વધારે રોટલી હોય એટલે. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈએ. રોટલી બનશે એટલા સુધીમાં તો શાક પણ થઈ જશે. જેનું ચોપડે છે એટલે વાર ન લાગે.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. મસ્ત મજાનું આજે તો અમે અહીંયા ગુવાર પાત્રા ઢોકળીનું શાક છે. સાદી ઢોકળી નથી બનાવી, સરસ મજાની પાત્રાવાળી ઢોકળી બનાવી છે મસ્ત મજાની. અહીંયા ભાત છે, દાળ અને રોટલી અને આ છે સલાડ. તો ચાલો, ફાઇનલી બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટિફિન ભરી દઈશું. આજે તો અમારા જેનુબેન આવ્યા હતા એટલે આપણે રોટલી ચોપડવા લાગ્યા એટલે વાંધો નથી આવ્યો, નહીં તો મોડું થઈ જાત બહુ. કેમ કે આ બે વસ્તુ બનાવવાની હોય ને એટલે મોડું થઈ જાય. ગુવાર બટેકા હોય તો બાફવાના એટલા જ હોય એટલે વાર ન લાગે. એમાંય પાછા વચ્ચે દવા, સોરી, દુકાનમાં જઈ આવ્યા એટલે મોડું થઈ જાય બધું. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે ટિફિન ભરી રહ્યા છે. ટિફિન બધું બની ગયું છે. તો અહીંયા જેનિસા છે એ પણ મારી સાથે મને ટિફિન ભરાવે છે. તો અત્યારે ભાઈ હું ટિફિન ભરી રહી છું. તમારે બધાને ઘણા બધાની કોમેન્ટ છે કે બેન, તમે કામવાળા બેન રાખી લ્યો, વાસણવાળા બેન રાખી લ્યો. તો આપણે કામવાળા તો બેન નથી રાખતા, પણ અમારી સાથે એક છોકરી કે અમારા સગા ભાભી છે ને એ રીએ છે. તો એ બધું જ મારા ભેગા ભેગા કામ કરાવતા હોય. એમને આપણે પગાર જ દઈએ. છોકરી હોય કે ભાભી રીએ કે ગમે એ રીએ, એને આપણે પગાર આપીએ ને એને અમારા સાથે જ રાખીએ ઘરમાં જ, બરોબર? એટલે આખો દિવસ કામ પણ કરાવે અને બધી રીતના સારું. તો અત્યારે એ ગામડે છે. અત્યારે હવે હું વાસણ ઉટકી રહી છું, કેમ કે અત્યારે મારા મમ્મીને છે ને હાથમાં ઓપરેશન કરાવ્યું, એટલે અત્યારે ભાભી આવી શકે એમ નથી ને અત્યારે વાડીનું પણ કામ ચાલે, એટલા હાટું થઈને ભાભી ગામડે છે, ને તમારા ભેગા જ રહે હે ભાભી. તો એ બધું જ કામ કરાવે મારી સાથે સાથે. તો અત્યારે તો એટલા બધા છોકરાઓ પણ નથી એટલે વાંધો ન આવે, પહોંચી વળાય છે, તો આપણે કરી લઈએ કામ, બરોબર? અને અમારે ટિફિનમાં બહુ નક્કી ન હોય ક્યારે છોકરા ઓછા થઈ જાય, ક્યારેક તો 1-2 મહિના પણ રોકાઈને ગામડેથી આવતા હોય. તો કામવાળી બાઈને તો આપણે મહિનાનો પગાર દેવો પડે, એટલા હાટું થઈને અત્યારે કામવાળી બાઈ આપણે નથી રાખતા. જો ભાભી ન આવવાના હોય 1-2 મહિના પછી, તો પછી વિચારશું, તો પછી આપણે વાસણ ઉટકવાવાળી રાખશું એક ટાઈમ, કેમ કે બીજા ટાઈમ તો અમારે વાસણ બહુ મોડું થઈ જાય, એટલા હાટું થઈને એક ટાઈમના વાસણ ઉટકાવી લઈશું. તો જોશું આગળ હવે 1-2 મહિના પછી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા થવા આવ્યા છે 5:30. આપણે રસોડામાં આવી ગયા છે. નમસ અહીંયા ચા બનાવે છે. તો આજે આપણે રોટલા બનાવવાના છે. તો અહીંયા આપણે આ ચાર બાજરાનો લોટ લઈ લીધો છે. ગામડેથી જો કંટોલા પણ આવ્યા છે, તો એનું પણ શાક બનાવશું. અહીંયા નમુ ચા બનાવે છે. બે દીથી આ નમૂને હરખું નથી એટલે કાંઈ ટ્યુશન જાતી નથી, એને પીવા હાટું ચા બનાવે. વાસણ પણ ઘરમાં આવી ગયા છે. તો ચાલો હવે આપણે ચાર બાજરાના રોટલા બનાવવાના છે, તો એ બનાવશું આજે. સાથે અડદની દાળ પણ લેવાની છે આપણે, અને ભાત તો અમારે હોય જ, તો અડદની દાળ ને રોટલા બનાવશું. તો અહીંયા અમે લોટ લઈ લીધો છે. હવે નમુ ચા બનાવી દઈએ, પછી આજે તો હું ગેસને નીચે ઉતારી દઈશ ચૂલાને, પછી રોટલા બનાવીશ, <laughs> બરોબર?
તો ચાલો ફટાફટ રોટલા બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા રોટલા બનાવવા બેસી ગયા છે. આપણે આ 2 કિલો લોટ લીધો છે, ચારીને જ લોટ લીધો છે. પહેલાં મેં ચારી નાખ્યો, બે લોટ મિક્સ કરી દીધા છે આપણે જાર બાજરાનો. તો અત્યારે આપણે જાર બાજરાના રોટલા બનાવી રહ્યા, સાથે અડદની દાળ પણ દેવાની છે અને થોડા કેટલા ભાત પણ. કેમ કે અમારે ત્યાં તો રોટલા હોય કે રોટલી હોય, પાઉંભાજી હોય, ચાપડી શાક હોય, ગમે એ હોય, ભાત તો સાઈડમાં જોવે જ. રાત્રે જોવે, દિવસે તો ન વાંધો આવે, રાત્રે ભાત જોવે. આપણે થોડા કેટલા ભાત પણ બનાવશું. તો આજે આપણે અત્યારે બનાવવાના 20થી 25 રોટલા બનાવવાના છે. તો ચાલો ફટાફટ રોટલા બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલા પણ બની ગયા છે. આ તમે જોઈ શકો છો, રોટલા પણ આપણા બધા જ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા અડદની દાળ પણ આપણે ચડી ગઈ છે, તો ફક્ત અડદની દાળનો વઘાર કરવાનો છે. બફાઈ ગઈ છે આ દાળ. અહીંયા કુકરમાં આપણે બાફી લીધી છે, બે ત્રણ સીટી કરી લીધી છે. હવે વઘાર કરવાનો છે. તમે ડાયરેક્ટ પણ વઘાર કરી શકો. અમારે ઝાઝી હોય એટલે પહેલાં અમે બાફી લઈએ અને પછી વઘાર કરીએ. તો ચાલો ફટાફટ અડદના દાળનો વઘાર કરી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની અડદની દાળ આપણે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે ભાત જ વઘારવાના છે. તો ચાલો ફટાફટ ભાત વઘારી દઈએ. મસ્ત મજાની અડદની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની રોટલા સાથે ખવાય એવી અડદની દાળ બનીને તૈયાર છે. તો ચાલો, દાળ આજ તો આપણે ઉકળી ગઈ છે. રાજુ અહીંયા ભાત વઘારી રહ્યા છે. અત્યારે છોકરાઓ માટે બધું જ વસ્તુ થઈ ગઈ છે. ભાત વઘારી દઈએ એટલે ટિફિન જ ભરવાની છે. તો અહીંયા રાજુ અત્યારે ભાત વઘારે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ છે આપણી સરસ મજાની અડદની દાળ, ભાત અને રોટલા. વાગી ગયા છે 7:30. તો ચાલો હવે ભરી દઈશું આપણે ફટાફટ ટિફિન. રાજુએ ભાત વઘાર્યા છે, આપણે દાળ ને રોટલા બનાવ્યા છે. તો હવે 7:30 થઈ ગયા, તો હવે આપણે ટિફિન ભરી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ટિફિન તો ભરાઈને વહી ગઈ છે. બે ટિફિન વહી ગયા દુકાનવાળાને બી, અને મોટું ટિફિન પણ વહી ગયું છે, કારખાનાનું ટિફિન પણ. ને અહીંયા અત્યારે મેં છે ને કંટોલા બનાવ્યા છે. ગામડેથી આવ્યા હતા ને, મારા કાકાનો છોકરો ગયો હતો ને, તો ત્યાંથી ગામડેથી કંટોલા, દેશી કંટોલા આવ્યા હતા, તો એ બનાવ્યા છે. અને થોડીક દાળ પણ આપણે કાઢી છે અને રોટલા જો આપણે બનાવવાના બાકી છે, કેમ કે ક્યારના મેં છોકરાઓના જ રોટલા બનાવી દીધા હતા, અમારા રોટલા બનાવવાના બાકી હતા. તો આ સિઝનના પહેલા કંટોલા મેં કીધું મળતા હોય ને તો બનાવી દેજો, કેમ કે અમારી બાજુ એને ડુંગર આવ્યા બધે, એટલે અહીંયા મળી જાય. બાકી અહીંયા રાજકોટમાં પણ આવે, પણ સવારે વહેલા જવું પડે માર્કેટ, તો અહીંયા મળે. અત્યારે ઓછા આવે કંટોલા. તો ચાલો, આ વાસણ બાકી છે, એ વાસણ ઉટકી નાખીએ ફટાફટ. બધું ખાલી થઈ ગયું છે, તો વાસણ ઉટકી નાખીએ અને પછી આપણે બનાવીએ રોટલા.